નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan Bharatiya Janata Party દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બિહારમાં વોટ અધિકાર યાત્રા દરમિયાન ભારતના પ્રધાનમંત્રીની માતા વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે તેનો વિરોધ ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે કરજણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ રાહુલ ગાંધીના વિરોધમાં પૂતળા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યકરો પૂતળું સળગાવે તે પહેલા જ પોલીસ પહોંચી ગઈ. કાર્યકરો પાસેથી પૂતળું છીનવી લઈ પૂતળા દહનના કાર્યક્રમને પોલીસે નિષ્ફળ બનાવ્યો છે.
28, 29 ઓગસ્ટ 2025ના રોજ વોટર અધિકાર યાત્રા દ્વારા કોંગ્રેસે બિહારના દરભંગા સ્થળે એક જાહેર સભાની અંદર કોંગ્રેસના અગ્રણી રાહુલ ગાંધીએ જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતા વિશેના અભદ્ર શબ્દોમાં જે વર્ણન કર્યું છે તેને સખત શબ્દોની અંદર ભારતીય જનતા પાર્ટી કરજણ શહેર અને તાલુકા વતી, આખી વિધાનસભા વતી સખત શબ્દોમાં એ રાહુલ ગાંધીના વિરોધમાં અમે પૂતળા દહન કર્યું. અને ભારતીય જનતા પાર્ટી એ ભારતીય લોકોની પાર્ટી છે. કોઈના પર્સનલ સંબંધમાં કે પર્સનલ એની અંદર ક્યારેય ભારતીય જનતા પાર્ટી જોડાતી નથી અને કોંગ્રેસના આવા અયોગ્ય વર્તનને અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર લોકો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને રાહુલ ગાંધી આ બાબતે વડાપ્રધાનશ્રીની માફી માગે એવી માંગ કરીએ છીએ.